મોર્નિંગ, જય માં મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજા મજા છો? મસ્ત મજાનું સવાર થઈ ગયું ને સવાર સવારની અંદર આજે આપણા બ્લોગની શરૂઆત થઈ રહી છે મિત્રો. સાડા દસ જ જેવું થઈ ગયું ભાઈ. આજે આજે બહુ લેટ થઈ ગયો મિત્રો બ્લોગ ચાલુ કરવામાં. અને આપણે તમે નેક્સ્ટ વિડીયોમાં જોયું જ હશે કે આપણે હતા મોરબી. ને મોરબીની ભાઈ આપણે કાલના દિવસમાં નીકળી ગયા હતા અને અત્યારે આપણે પહોંચ્યા છે ભરૂચ. આ ભરૂચનું પુલ હે મિત્રો, ને હાલ્યા જાય છે ધીરે ધીરે. સવાર સવારની અંદર ભરૂચનો પુલ જોવાની કેવી મજા આવે ભાઈ. હવે તો આ થોડોક ટાઈમ હે મિત્રો, પછી આપણે દરિયાના કાંઠે થઈને જવાનું થશે, પછી આપણે આમાં આવવાનું જ નહીં થાય. હમણાં એક ઓલો ચાલુ થઈ જાય એક્સપ્રેસ. વરસાદથી સડો એટલે સીધા બહાર ડોલી ના જોઈ લે, રથડીયો ખાતો ખાતો જાય. અત્યારમાં મારી ગયો. તો હાલો મિત્રો, હવે આપણે મળીએ સીધા બારડોલી એક્સપ્રેસ. આપણે અંકલેશ્વર વૈટ્યા ને આયલા જઈએ હે ભાઈ, અને ટ્રાફિક હે જામ, જામો કામો ને જેઠવા હે. તો મિત્રો કઈ ખબર ન પડી શું થયું તું એ. બધા હાલે હાલીને જાતા હતા. આપણે હેઠી થઈને લઈ લીધી ગાડી. હમણાં હવે બારડોલી એક્સપ્રેસ આવી જશે તો આપણે સડી જઈશું. અને પછી આ બધી મોહમાયા ટ્રાફિક ને આપણે થઈ જાય પૂરી, પછી સીધો એક્સપ્રેસ બારડોલી વાળો. અત્યારે આપણે આવેલા જઈએ બારડોલી એક્સપ્રેસમાં ને ભાઈ બારડોલી આપણે એક્સપ્રેસ ઉતરવા પર આવ્યા છે મિત્રો. સેડાઈ ભેગો મેં વિડીયો નતો ઉતાર્યો, હવે ઉતરીએ ત્યારે ઉતારું ભાઈ. આ તો મુંબઈ વાળો તો હજી બંધ છે. હવે આપણે જઈએ છે એમ ઉપર ટોલ નાકું કપાવવા. ઉડે તો જ આ હમણાં આપણો સાલનો થઈ ગયા છે મિત્રો, એ મને નહીં ગમે, ગમાડવું પડે તો.
ચાલો મિત્રો, મળીએ હવે આપણે બારડોલી એક્સપ્રેસ ઉતરીને. અત્યારે આપણે પહોંચ્યા છે ભાઈ ગુજરાત બોર્ડરે અને મિત્રો મસ્ત મજાનું હમણાં જમી લીધું. મેં આજે ભાઈ જમવાનો વિડીયો ન ઉતાર્યો મિત્રો, હાવ ભૂલી જ ગયો. એક્સપ્રેસમાંથી ઉતર્યા પછી એક ક્લિપ લીધેલ હે, પછી આપણે વિડીયો જ નથી ઉતાર્યો ભાઈ. આજે હાવ ભૂલાઈ જ ગયું, પાછું ફોનમાં ચાર્જિંગ નતું ને અત્યારે હાલ્યા જાય છે મિત્રો. આપણે આ ગુજરાત બોર્ડરે પીગા છે, હમણાં મહારાષ્ટ્ર બોર્ડર આવશે. આપણે પહોંચ્યા છે અત્યારે મહારાષ્ટ્ર બોર્ડર અને ભાઈ આજે આપણે સાથે એવું થયું હોય મિત્રો કે આજે જ આપણે ટ્રાફિકમાં નથી ઊભું રહેવું પડ્યું ભાઈ, નકર ડેઈલીની માટે મહારાષ્ટ્ર બોર્ડરે ટ્રાફિક હોય હોય ને હોય જ. તો અત્યારે મિત્રો ડમ્ફર પછી આપણો વારો આવી ગયા છે. નામ જોઈ લ્યો, બધી ગાડીઓ આમ લાઈન સર લાગે છે. અત્યારે પારવાણ છે, વાંધો ન. જો ડમ્ફર ઉતરી ગયો એટલે હવે આપણો વારો આવી જાય. મિત્રો આ આપણે ફરફરિયું દેખાડવાનું હોય ત્યાં મહિને ને મહિને લેવાનું હોય, નકર આપણે જવાય ન દે ફરફરિયા વિના. આપણી કાંટા સીટી આવી ગઈ છે. આ કાંટા સીટી આપણે દેખાડીએ ને ભાવથી દેખાડીએ એટલે આપણે અહીંથી જવા દઈએ. તો આમ આમ સામે બધી ગાડીઓ ઊભી રહી ને ત્યાં દેખાડવાની હોય મિત્રો આપણે. અહીંયા હમણાં આપણે ગાડી રાખીને મારે દેખાડવા જવાનું હોય મિત્રો. ચાલો મિત્રો ફટાફટ આપણે દેખાડતા આવીએ, મળીએ પછી. મિત્રો આપણે બોર્ડર વટી ગયા છે ને હાયલા જાય છે અને ભાઈ આજે બોર્ડરે આપણે ટ્રાફિક ન નડી, નકર તો બોર્ડર જામ હોય તો આપણે અડધી કલાક નીકળી જાય. આજે વાંધો ન આવ્યો. અને ભાઈ આ રસ્તો હે ને હાકરી સુધી મિત્રો અમને એમ હે, હાકરીનો ઘાટ ચડ્યો ને ત્યાં લગન આવો નવો જ છે, હમણાં જ બનાવ્યો છે. આમાં કઈ ફેર પડે જ નહીં, બાકા જીકી જ બોલે ને બહા બહ્યું જ બોલે. આપણે પહોંચ્યા છે અત્યારે નવાપુર અને ભાઈ આ નવાપુર ગામની અંદર મિત્રો પેલા ભૂંડાયું હતું, એક હિલિયો હતું ને ભાઈ ડેન્જરમાં ડેન્જર હતું. અત્યારે ગાડીઓ વાળા અડધા પૂણા એમ જાય ને અડધા પૂણા આમ બાયપાસમાં રહીને જાય ને જેને જેમ મજા આવે એમ. આમાં મજા આવવાની વાત છે, બીજું તો કઈ બોલાય નહીં. બાકી આગળ યુટ્યુબમાં ગ્રાઇન્ડ લાઈન સ્ટ્રાઇક આવી જાય, બાકી બોલવાના તો બહુ શબ્દ છે મારી પાસે.
ભાઈઓ, આજે તમને સામે દેખાય ને ઈ હે નવાપુર ગામ. આ અત્યારે બ્રિજ બની ગયો એટલે અત્યારે આમ ટાપોટાપ બ્રિજ ઉપર આપણી ગાડી વહી જાય. પેલા આપણે હેઠે તો સેકન્ડ ને ફર્સ્ટ જ મારવા પડતા, તો હેઠે જ આવે ને ઘૂસતા પાટું જ હતી. આકોર જાવ એટલે ઘૂસતો, નોલીકોર જાવ એટલે પાટું, ઈ જ હતું. અત્યારે ભગવાનની દયા ચાલુ થઈ ગયું. મહારાષ્ટ્રની સરકારે મારા વિડીયા જોવાય ને અડધા ખાડા પૂર નાખ્યા અને અડધા ખાડા રાખ્યા. આપણા વિડીયો આડો આવી ગયો એટલે કે વિડીયો જોવે ને અડધા ખાડા પૂરી નાખ્યા, અડધા ખાડા રાખી દીધા. મિત્રો, ગુજરાતમાં તો ટાઈટ હાવ માપે હતી, પણ મહારાષ્ટ્રમાં હવે સાંજે કેવી ટાઈટ હે કે હું હે જોઈએ આપણે. અત્યારે ત્રણ વાગી ગયા, ત્રણ. તો હાલો મિત્રો, મળીએ આગળ. હવે મારે એક વિડીયો હે ને જરીક મેલવાનો હે યુટ્યુબમાં કાલનો, તો આપણે એ મેલી દઈએ અને બધું કામકાજ ઓકે કરી નાખીએ. મળીએ પછી. વાળી બાયપાસમાં આવી ના જઈએ અને રોડ તો ભાઈ એક નંબર થઈ ગયો. હવે મિત્રો આઠ દસ દિનની પનોતી કાઢીએ, આઠ દસ દિનની તને અને બે દી પહેલા નાહ્યા હતા, હવે પાછા આજે નાહી નાખીએ. આ શરીરને હા મેલું મેલું હોય બધું, માથું પીંડો થઈ ગયો, તો આજે બધું શરીરનો થાકોડો ઉતારીએ. તો હવે આમાં જોઈએ ક્યાં ગુંડો ભરેલો હોય ત્યાં ધામો નાખી દઈએ નાવાનો, નાઈ ધોવે ને ચા પાણી પીને ભાગીએ. એટલે વહેલું હવે ધુલિયા.
તો હાલો મિત્રો, મળીએ હવે ત્યાં આપણે નાવાનું સેટિંગ થાય એ પ્રમાણે પાછું આગળ તમને દેખાડી કે હવે આપણે આ નાહીએ. બારીને હોટલે નાવું હતું, ત્યાં પાણી હતું ને એટલે આપણે નાથી આગળ વહી જાવ તો એક હોટલ આવે છે, ત્યાં ફૂલ પાણીનો અડધો કુંડો ભર્યો છે. તો સામે ગાડી મેલી અને આપણે આવ્યા છે નાવા માટે. ના હે ભાઈ, હાકરીનો ઘાટ સામે દેખાય છે. ઓહો મિત્રો, પાણી છે ભાઈ, વાતું જ જવા દે મિત્રો, ઉડે તો જ આ. આ હા હા હા, એવું ઠંડુ છે મિત્રો. તો હાલો ફટાફટ નાહી નાખીએ, મળીએ હવે આપણે સીધા નાહી ધોઈને. હું મસ્ત મજાનો નાહી આવ્યો અને ભાઈ પાણી એવું ઠંડુ હતું ને હું વાત કરું મિત્રો, એક ડબલું નાખો ને તો હવામાં માનો ને કે હાથ ભવન ના હુજી જાય. અને મિત્રો તમારા ભાઈનું કલેક્શન જોવો, લાલ અને આ કલર તમે કાળો ને મિક્સમાં હે બધોય. આ મિત્રો પાંચસો લીંગો અને દોઢસો રૂપિયાની ટી શર્ટ, એટલે કેટલા જોડી થાય? સાડા છસો રૂપિયાની તમારા ભાઈની. આ બ્રેન્ડેડ બ્રેન્ડેડ આપણે બ્રેન્ડેડ પહેરીએ કપડા. હું એકચ્યુઅલીમાં બ્રેન્ડેડ થયા. લીંગાનું ઓપનિંગ કર્યું ને ટી શર્ટ તો હતું જ આપણી પાસે. ને હવે આપણે મસ્ત મજાનું વેસલિંગ પહોંચી લઈએ એટલે હિયારો આવે ને એટલે મિત્રો હું હે ને ફાટું બહુ, અમારા હોઠ એવા ફાટે, મારા હાથ એવા ફાટે. હજી શરૂઆત શરૂઆત નથી થઈ, હવે શરૂઆત થાય તો આપણે વેસલિંગ ભૂહી નાખીએ. મિત્રો આપણે નાહી ધોવીને કમ્પ્લીટ નીકળી ગયા છે અને હાકરીનો ઘાટ ચડીએ છે. બાકી આવે મિત્રો. આ જોઈ લ્યો હાકરીનો ઘાટ કેવી રીતના ભાઈ ચડીએ છે આપણે. હા, હવે હાકરીનો ઘાટની ચડાઈ ચાલુ થઈ ગઈ.
આપણે હાકરીનો ઘાટ ચડવા આવ્યા છે, હનુમાન બાપાનું મંદિર વટી ગયા અને હવે ખાલી નજારો જોવો ભાઈ હાકરીના ઘાટનો. આ ભાઈઓ વાળ્યું મિત્રો, બધી આવી રીતના હાલે ભાઈઓ વાળ્યું ને આ ઓરિજિનલ વાળ્યું. જોઈ લ્યો મિત્રો, આમ અત્યારે કઈ આપણે પક્ષી પ્રાણી નથી દેખાતું, કોઈ ઢોર હે એવું કોઈ આપણે દેખાતું નથી. બાકી મિત્રો અહીંયા ઢોર સરતા હોય, ઉપર બકરા હોય. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે હાકરીનો ઘાટ ચડી. આપણે હાયલા જઈએ હે ને નહેર પૂગવા આવ્યા હે. હમણાં નહેરનું હિલિયું આવી હે. ધનાભાઈ પાસે સાનો કોટો ચડાવીને હાયલા જઈએ આપણે. નહેર પૂગવા આવ્યા. ધનોભાઈ જિંદાબાદ. તો જો ધીરે ધીરે પડ્યા જઈએ. હમણાં નહેરનું હિલિયું આવી છે. આપણે પહોંચી ગયા હે નહેરના હિલિયામાં. મહારાષ્ટ્રનો ડેન્જરમાં ડેન્જર હિલિયો હતો તો નહેરનો. જામ પોરબંદર આવે જમકારા કરતો મિત્રો. ઓગણે હે ઓલા પિસોતેર ઉડે તો જ આ આનો બ્રેક કરી ગયો તામિલ વાળો. આપણી ભાઈ બંગાળી ઓરન નો એસટી ઓરન હે આદુ ત્રણસો રૂપિયા મુબારક હે અમને અમારા. तीन सौ वाला ओरन डलवा के हैदराबाद का ट्रिप मारते हैं महीने में तीन तीन चार चार।